દર્શક મિત્રો, નમસ્કાર. હું આપનો મિત્ર હાજી રહીશ કુરેશી અને તમે જોઈ રહ્યા છો A.K.96 Gujarati News Channel. આજના મુખ્ય બ્રેકિંગ ન્યૂઝ જોવા માટે આપણા રિપોર્ટર સલીમ રફાઈ લાવ્યા છે આજની ખાસ રિપોર્ટ. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
A.K.96 Gujarati News Channel, ધ્રોલથી વિશેષ રિપોર્ટ. રિપોર્ટર સલીમ રફાઈ, જામનગર. ધ્રોલ ખાતે સાંસદ શ્રીમતી પૂનમબેન માડમની અધ્યક્ષતામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં જિલ્લા તેમજ રાષ્ટ્રીય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ખેલાડીઓ તથા શાળાઓનું બહુમાન કરવામાં આવ્યું. કાર્યક્રમની મુખ્ય ઝલકીઓ. સ્થળ: શ્રી જી.એમ. પટેલ કન્યા વિદ્યાલય, ધ્રોલ. અધ્યક્ષતા: સાંસદ પૂનમબેન માડમ. ઉપસ્થિતિ: જિલ્લા વહીવટી તંત્ર, રમતગમત વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, પોલીસ વિભાગ, સ્થાનિક આગેવાનો અને નગરજનો. સાંસદશ્રીએ હોકી, દોડ, જુડો, બાસ્કેટબોલ, કુસ્તી જેવી રમતોનું નિરીક્ષણ કર્યું અને જિલ્લા કક્ષાના ખેલાડીઓને ઉત્સાહિત કર્યા. સાથે જ રાષ્ટ્રીય સ્તરે સારું પ્રદર્શન કરનાર ખેલાડીઓ અને શાળાઓનું સન્માન પણ કરાયું. પોતાના સંબોધનમાં સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું કે જામનગર જિલ્લાના ખેલાડીઓએ વિવિધ રમતોમાં પ્રતિનિધિત્વ કરી રાજ્ય અને દેશનું ગૌરવ વધાર્યું છે. આ ખેલાડીઓ અન્ય યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે. તેમણે મેજર ધ્યાનચંદજીના જીવનના પ્રેરણાદાયક દ્રષ્ટાંતો રજૂ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ખેલાડીઓ દેશ વિદેશમાં ગૌરવ મેળવશે એવી શુભકામનાઓ પાઠવી. મહિલા ખેલાડીઓને આત્મરક્ષણ શીખવા અને હિંમત, જુસ્સો કેળવવા તેમણે આહવાન કર્યું. વિશેષ જાહેરાતો અને આયોજન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં નેશનલ સ્પોર્ટ્સ ડેને રાષ્ટ્રીય ચળવળ બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સાંસદશ્રીએ આ પ્રસંગે સાંસદ ખેલ મહોત્સવનો ધ્રોલથી શુભારંભ કર્યો. જિલ્લા સ્તરે રમતગમતને પ્રોત્સાહન આપવા આગળના કાર્યક્રમો: 30 ઓગસ્ટ, પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આંતરકચેરી ક્રિકેટ ટુર્નામેન્ટ. 31 ઓગસ્ટ, રણમલ તળાવથી વિશાળ સાયકલ રેલી. ઉપસ્થિત આગેવાનો: ધ્રોલ નગરપાલિકા પ્રમુખ વિનુભાઈ વાઘેલા, પ્રાંત અધિકારી સ્વપ્નિલ સિસલે, મેનેજિંગ ટ્રસ્ટી બાબુભાઈ ઘોડાસરા, આચાર્ય વિજયાબેન બોડા, સામાજિક ન્યાય સમિતિની ચેરપર્સન ગોમતીબેન ચાવડા, જિલ્લા રમતગમત અધિકારી ભાવેશ રાવલિયા સહિત હિરેનભાઈ કોટેચા, ઋતુલભાઈ ગડારા, પ્રદીપસિંહ જાડેજા, કલ્પેશભાઈ માવાણી, વિજયભાઈ વાઘેલા, રમેશભાઈ જાકાસણિયા, રંજનબેન દલસાણિયા, તુષારભાઈ ભાલોડિયા, ભારતીબેન ગડારા, શાંતુભા જાડેજા, મેરાજબાનુ સોલંકી, ગોવિંદભાઈ દલસાણિયા, હિતેશભાઈ ચનિયારા, સંજયસિંહ જાડેજા, ફિરોઝભાઈ સોલંકી, ડીડી જીવાણી, કીર્તિભાઈ ઘેટિયા, વિજયભાઈ કાસુંદ્રા અને અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિ નોંધાઈ. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો અને ખેલાડીઓએ ઉપસ્થિત રહી રમતગમત માટેના ઉત્સાહ અને એકતાનું પ્રતીક પૂરું પાડ્યું. A.K.96 Gujarati News Channel.
ઓ ઓ સત્ય, સેવા અને સમાજના સમાચાર.
એને ઓળખીએ છીએ ત્યારે હોકીમાં આજે આંતરરાષ્ટ્રીય સ્તર પર જો ભારતનું એક મજબૂતીથી નામ અંકિત હોય તો એમાં આપણે સૌ જાણીએ છીએ કે મેજર ધ્યાનચંદજીનું એમાં ખૂબ મોટું યોગદાન હતું.